ગુજરાત રાજ્ય ચૂંટણી પંચે અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીની જાહેરાત કરી છે. મતદાન બાવીસ જૂન બે હજાર પચીસ રવિવારના સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી, પચીસ જૂન બે હજાર પચીસ બુધવાર સુધી મતગણતરી અને જાહેરનામું પ્રસિદ્ધ બે જૂન બે હજાર પચીસના થશે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ નવ જૂન બે હજાર પચીસ છે. ઉમેદવારી પત્રોની ચકાસણી દસ જૂન બે હજાર પચીસ સુધી. ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ રહેશે. મહત્વપૂર્ણ આંકડાઓ: પંચાયતની સંખ્યા આઠ હજાર ત્રણસો છવ્વીસ, સરપંચ પદ માટેની બેઠકો પાંચ હજાર એકસો પંદર, વોર્ડની સંખ્યા ચુમ્માલીસ હજાર આઠસો પચાસ અને મતદાન મથકો સોળ હજાર પાંચસો. મતદારોની સંખ્યા એક પોઈન્ટ ત્રણ કરોડથી વધુ છે. મતપેટીઓ અઠ્યાવીસ હજાર ત્રણસો છે. આ ચૂંટણીમાં પ્રથમ વખત ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામત લાગુ કરવામાં આવી છે, જે જસ્ટિસ ઝવેરી કમિશનની ભલામણો અનુસાર છે. ચૂંટણી બેલેટ પેપર દ્વારા યોજાશે. ઈવીએમનો ઉપયોગ નહીં થાય. આચારસંહિતા તાત્કાલિક અસરથી અમલમાં આવી ગઈ છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.